જે આ તો ઘેર લાગતા નહીં લે. આવો તો કરી બેહવા દે ખોલીને ઘર.
ચિયો લે મૂર્ખો, અલે આ તારી કાળુજી અલે.
એટલે મફતજી ઓળખતા નહીં યાર.
આવો અને તો જ્યું પોપટ યાર.
શી ખબર, હવે ફોન કરીએ તાન ખબર પડે.
મને લાગ્યું યાર કોક બીજું યાર, એટલે ભૂલમાં બોલાઈ ગયું યાર.
હા યાર, થોડું જોઈને બોલાય.
હારું હેડજો, આ પલંગ ઘટાડજો, આપણે બેસીએ.
હું તો પછી નથી ખબર પોપટજી છે સાહેબ ગયા યાર.
પોપટી તો જ્યાં
યાર કોક જ્યાં છે.
હવે જ્યાં પણ
એટલે મને ખબર યાર, ફોન કરીએ આપણે.
કોઈ કીધું નહીં, ફોન નતો કર્યો તમે?
એટલે આ પોચ બનાવવાનું કહેતા હતા.
હા, અત્યારે
પોચ. ઓહો, મેં કીધું તું કહું સારું યાર બનાવો યાર ચોમાસાની ઋતુમાં.
તે પોત લેવા ગયા કહું યાર.
એવું જ લાગે, એવું જ લાગે.
હા, એવું? ના ના, સારું પોત તો ખવાય યાર, ચોમાહાની ખાવી પડે ને યાર.
હા ખવાય ખવાય, મજા આવે હો. તીખું તીખું.
પોત તો ખવાય તું કેવું.
ફોજ્યો ફોજ્યો. હા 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 તારે.
ચાલ બનાવવાની, ચાલ બનાવવાની યાર. હું આવું?
હા ભાઈ, તો મારા ના કહેવાય ને.
તમારે ના કહેવાય પણ હું આવી યાર હમણાં.
તો આવી જવું હોય તો મારે તો ખવડાવવાનું.
ખાવા નહીં યાર, તમે યાર ઊંધું ના સમજશો.
તાન તાન
મદદ કરાવવા આવું?
મારે તો બેસી જવાનું યાર પોપટજી ભાઈ.
અલે હેડો, મારે ક્યાં ચા પીવા આવું?
અત્યારે નહીં આવું, ફોજ્યો ખાવાનો.
ચમ? અલે તારી એવું હે?
પાણી તો લાવે યાર.
અલે યાર હવે પાણી ચો પડ્યો મને હું ખબર.
એવું તો કે યાર પાણી પીવું પડશે યાર, મહેમાનને પાણી નહીં પીવો.
એ લે આઢું આયો.
એ કેવું આવો આવો હે ફલાઈ કેવું?
આવો આવો. કેવું નવરા આઈ ગયો બાઉ. આવો ચાલ આયા આઢું. એ
હા લાય લાયા,
પોત છે પોત
પાગલ થઈ ગયા, ફોન જોઈને પાગલ થઈ ગયા.
મારું ફેવરેટ લાયા લે,
બતાવજો યાર.
લાયા લે જો.
આય
ચોઈ વેલ લાયા લે, ચોઈ વેલ લાયા.
એટલે અમારા ગામમાં તો ફોજ નહીં લે.
અલે ઉભા તો રે યાર, ચોઈ લાયા કેજો.
તો અહીંયા પેલી તારો જોવાનું લે, ગમે લાવ્યો લે.
લાયા ચોઈ એમ તો કે ખાલી કોઈ લાયા તમે તાની યાર ચીરા જો મોય.
કોમાઈ લાવ કોમાઈ. ઓ લે એ ચીરા નહીં લે મૂર્ખા.
આ જોજે યાર, આવી પોચ ખવાતી છે યાર.
મેલે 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 મેલે
કાળુજી
હા
મેલે
આવી પોચ ખવાતી છે યાર.
લે મસ્ત ફોજ યાર.
લે ભલાઈ
આખું બે લે, ઓમ આખું બે લે.
બનાવજે, એટલું એટલું બનાવવાનું ચાલુ કરજો.
એ તમે યાર બે હું આવું.
એ યાર તમે હો ને.
એ પોપટ,
હા, એ લાવો લે યાર.
તું અલે તારા નવરા.
હું કહું ચપ્પુ ને પેલી થાળી લેતા ચોખી યાર, બે ત્રણ ચપ્પો લેતા આવજે. શું કેવું?
અમને ચમ પકડી લાયા?
લે એ મુએ કલ ફોટો તો
લે આ તો ફોજનું લેટવું, અઠવાડિયામાં ચાર ફેર તો ફોજ ખાઈ જાય.
એવું અમાર તો યાર ગોમમાં ફોજ નહીં થતી.
યાર બનાવો પણ
ફોજ આવે ને ફોજ, એટલે દિલ તો આય
દિલ જેવો યાર.
એ
યાર.
લે ફલાઈ વાટો.
ફોજ આવે ને, ફોજ આવે ને
લે આ યાર
હા
એટલે હાર્યો તરત જ જતો રે યાર ફોજ ખાવા.
ઉતાવળ્યો યાર.
રોજ આમ ફોજ ખાય યાર, ખાવાતી છે ફોજ.
આ તારી લેટવું છું એમ બેસી ગયું હો.
હા યાર, અમાર પેલા મી એવો જ.
હા ફલાઈ વાગજો તમે યાર ફોજ.
હું વાટું, હું વાટું.
બીજો લેતા યાર ચપ્પુ.
લે તું ચમ આવ્યો તો? લે તું ચમ આવ્યો તો?
હા, એટલે દૂધની કોથળી લેવા જતો હતો.
હા તે જાય જ ના કઈ યાર, એ પતી જા પછી દૂધ.
બરાબર. ચા પેલો ઉકળી જા.
હા લે યાર.
એટલે ચા નહીં ઉકળવા મેલ્યો યાર. આ તો યાર
અલે વેલા જઈએ ને તો દૂધની થેલી યાર હાથમાં આવે ને કે પતી જાય લે.
યાર નહીં પત્તી યાર,
ઓવે
હા
હું તો રોજ આમ જઉં.
તો ટાઈગર ના ગલે પતી જા બધું.
બીજા
ટાઈગર ના ગલે ગરાકી વધારે હોય પછી પતી જાય, પછી રાડ ના કરતો લે. ચોખ્ખી વાત.
એટલે બીજા ગલ્લા હા એટલે
ચોખ્ખા ચોખ્ખા કોઈ તો માગવા આવતો નહીં હોય તો કશું નહીં મળે.
દેખાડાય.
હારું હેડો નહીં ખાવી હવે.
ફલાઈ આપણે એવું વાત થઈ હતી, સામાન લેતા આવો બધું યાર.
આપણે યાર
તલ લઈ બધું એવું બધું લેતા આવો લે એમ.
એ બધું યાર
કોઈ તો લહણ ને બહન લેતા આવો લે, એમની એમ નહીં યાર ના હાર લાગે એવું કેવું.
પણ વાટવા નહીં યાર, વાટીને જવું.
પેલું ચપ્પુ લેતા નહીં યાર.
એ તો હું વાટું, તમે જોજો યાર.
એ પોપટ,
એ યાર હું
હા હા
આપણે ગોટા બનાવ્યા હતા તા પેલી મેથી કાપી એ ચપ્પુ લેતા નહીં યાર.
તું નહીં લે, ખોઈ નાખ્યું લે ડોશીએ.
અલ્યા છેલ્લે પેલું ધાર વાળું જા નહીં યાર તું હોદ. પણ
એક ટપુ તો બહુ થઈ ગયું.
અરે ચપ્પુ કાઢતા હે ને જોડા આવે.
વાજ્યો આજ તો ખાઈને જ જવાનું યાર જબરી.
હા, હું મદદ કરાવું ને યાર.
અરે નેની નેની વાટો યાર, નેની નેની વાટો.
હા, અલ્યા એવી જો યાર,
ના યાર ના મજા આવે પછી.
આ તો પેલો લોટ ના બંધ એટલે થઈ જાય યાર.
એવું આપણું ફોજી યાર છે ને કાઢો ને યાર.
તમારને બનાવેલી એટલે યાર તમને ના આવડે અત્યારે, એટલે તમને ના આવડે.
કોને ચમ નહીં બનાવેલી?
અમારા ગામમાં તો બહુ થાય યાર.
એટલે કોઈ અમને આવડતું નહીં હોય, ના થતી હોય.
નહીં મળતું એ નહીં યાર, બધો ચોખ્ખો કરવાનો એક તો બહુ થઈ ગયું યાર.
એટલે બીજું લાવ્યો હતો આ મહેમાન વાટા નહીં યાર.
મહેમાનને ચો આલ્યું? લાય લાય બેહો યાર તમે આટું બેહજો.
ના ના એ હું મદદ કરાવું ને એ જલ્દી પત.
તારો આઢું ને મારો આઢું એક જ યાર.
કોણ તાર આટું ના થાય લે.
તારું થાય શું થાય?
હા તાર મહેમાન થાય લે મૂર્ખા.
એટલે મહેમાન થાય વાત સાચી હે, પણ આમ તો આઢું જ કહેવાય ને ગમ.
જો આ ફોજ જો, અને અમના ગામમાં યાર એક પોદિયું ના હોય લે.
એટલે આ જાડી લઈને આ ફલાવે એની એની
ફલાઈ વેની લે, વેન જ નથી આવડતી યાર.
આ જોજે યાર, આવી લવાતી છે આવી જો. એટલે યાર ના ખવાય મહેમાને, હારી હારી કાઢજે યાર તું.
ખવાય ખવાય પોચ કહેવાય તો. અહીંયા કુણી હારી.
તું દૂધની થેલી હાલતા જા.
એટલે આ અત્યારે કોમ નહીં. એ તો કેવું હતું ખબર, રાતે હે ને રાતે નહીં
હા
હમ
આપણે નહીં ખાતા ખીચડી દૂધ ખીમાં ખાવા યાર.
ઓલે
મેં આવું ગપ્પો મારે યાર મહેમાન.
અલે અત્યાર તો પછી અત્યારે લાવી દેવું પડે લે.
અત્યારે ના લવાય લે, ખાલી ખોટું યાર બગડે. હું કેવું, અમે ફ્રીજમાં મેલવાનું તો ફ્રીજમાં પડી રહે યાર.
તે આ તો ફોજ નહીં અત્યારે બનાવવાની,
હા
તાન
અત્યારે નહીં બનાવવાની.
આ તો યાર કોમ તો કરું ને.
હા વાઢીને તો પછી જતો રહી ગયા.
હા
આ તો કાલ બનાવવાની, કાલ સવારે નાસ્તા આમ.
આ ખાલી વાટીને મેલીએ
સારું સારું યાર, આ તો વાટીએ તો ખરા ને યાર, વાટું તો ખરું
હા એ તો અમે વાટી દેવું, તું જા.
ના યાર. આ મહેમાન વાટે યાર મને દેખા નહીં જાય.
યાર. ફોજમાં ચીરીઓ ચોય લઈને આયા તમે?
અલ્યા
ફલે એ શિખર જેટલો રહ્યું શિખર
લે ચીરીઓ લઈને આયા લે. અરે તું ફોજમાં યાર
અલે બે હક યાર, તમે ચમ આમ કરો?
ચીરીઓ કઈ રહી યાર.
ચીઠી તો કઈ હતા
બે ને આલુ માટે લાવ્યો આટો લઈ જવા લે તમારે ઘેર લે.
હા, લઈ જવાની હારી હારી માં લઈ જવાની હો.
હું કેવું બને ખાવાની તમે તાર. એ તો અમે પકડાવશું બીજી નહીં.
હા,
આટલી જ લાયા.
હા બે જણને ચેટલી જોવા લાય લાય લે.
ઈવન તો બે જણા નહીં. એ નહીં, હું કહું આરી સમાર દે ને યાર.
શેક બનાવવાનું, શેક શેક બનાવી દઈએ આટું
શાક નહીં,
કોનું?
થોડો થોડો લોટ વધારે લાવીએ
વાનું.
ઓમનું ઓમનું લે આઢું
અને આ બધી સમાર દઈએ યાર, ચાલે ને?
હા ના લે વાતનું
ઓમનું શાક તાન. અરે એમ કે કઈ યાર.
એટલે આ
ફોજ નહીં બનાવવા આટું રવા દે.
હાર હેડો, કાલ બનાવજો ના હોય.
કાલે બનાવીશું. લા લા મેળ દઈએ. નહીં બનાવું,
ઓમનું બે દાડા રહેવાનો જ છું યાર.
તું યાર,
નહીં બનાવી જા. મારે તો ફોજ જ નહીં બનાવવાનું. આટું ખાવા જ ખાય.
કાલ બનાવજો આટું, કાલ કાલ બે બે દાડા રહેવાનો બે.
હા કાલ રાખો એ તો અમે તમે યાર રાત તો રહેવાના યાર. તાન પછી યાર
હા તો યાર વાઢાવ તો ખરો, કોઈ ના થાય યાર, તો ફ્રીજમાં મેલ દેવાય વાટી.
ના ના, તમે જોઈએ મહેમાન. મહેમાન
અલ્યા કાળુજી ચમ આમ કરો યાર?
પણ મહેમાન
યાર તારી જબર કાઠી કરી ને લેટવા. એ એ રવા દે ભાઈ,
અલે યાર
હું ચા મેલાવું આટું.
વાઢવા દે ને યાર, ચમ.
હે રાવા જોઈએ હવે.
અલ્યા
હું નહીં મેલવો ચા?
ચાર ચા નહીં મેલો, રવા દે.
અલ્યા તાર નામ મેલવો કોઈ નહીં અમારે તો યાર. હું કેવું
ખાવાની ઈચ્છા પણ હવે કાલ બનાવી.
કાલ બનાવશું.
હવ
લાય લાવજે.
ખાલી આ તો વાટીએ તો ખરા યાર, તું યાર બે નહીં યાર, ચમ આમ કર?
યા હાડુ
મોનતું જ નહીં, મોનતું જ નહીં, મારું કરવાનું
વાટતા આવડે પૂછજે ખાલી, રસોઈ તો હું જોઈ યાર.
એટલે આખું દાવ 30 શાકભાજી બધું વાટેલું હોય ને એટલે યાર બધું આવડે.
એવું નહીં યાર.
ડોસી લે બધું તને જ વાટવા આવે લે, અમન ચી નહીં ખબર લે.
ચેલો ચેલો રહોડો કર્યો મેં ખબર?
આટલું યાર મને કશું નહીં ચાલતું. ડોસી આગળ યા ડોસી ડોસી કે ને પોતું મારી દો, કચરો મારી દો એટલે આવે પકડીને બધું કરો.
એવું લે મહેમાન આબરૂ કાઢી તમે તો,
લે આટલું કહું લે આટલું તમને ખબર નહીં હોય નહીં ભાઈ.
આબરૂ કાઢીને મહેમાને તો.
તું યાર બહુ ના બોલે યાર, આબરૂ ના કાઢે.
તારે ચો હતા ને આબરૂ એ આબરૂ હે.
હવે બંધ થઈ જાય ને યાર, હવે જે હોય બરોબર.
ડોશી કે ડોશી કાલ લેતા આવ બજારમાં ઈ દાબેલી, એટલે આ ભાઈ ઉપરા દાબેલી લેવા.
હા. અરે મહેમાન
ઓહો,
કારુજી મોનતા નહીં યાર, આ દારૂડિયો બોલે,
લે મેમ
દારૂ તો એટલે ખબર હાટું કે નહીં પીતો.
બંધ કરી એ તો યાર,
દારૂડિયો બોલે ને સાદો બોલે ને એમાં ફરક હોય યાર.
બંધ કરી યાર અમને.
આ તો પીતા નહીં તો કરી હારું, નકર લે બધું ચોઈ ગયું હોય લે.
એ તો મારે કીધા જેવું નહીં, નકર તું બેહી રહી યાર, નકર પછી કહું
પછી યાર ડોશીના ગુલામ આન ફલે બે હરખા છે, ફલે એવા.
એ આઢું, એ આઢું કોક કરો યાર હવે.
મોનતો જ નહીં, મોનતો નહીં આટું.
શું થયું?
કશું નહીં, તમે ગલ્લા જતા.
કોઈ નહીં, કોઈ નહીં યાર, ફલાઈ કહું, ફલાઈ
ફલાઈ ને ફલાઈ હું લેવા ગયા?
હું કહું મહેમાન
ફલાઈ
માવલી ગલ્લે મસાલો લેતા ગઈ
એટલે યાર જવું
જા હેડ.
ને મહેમાન ઓલે
તારા મહેમાન આટું નહીં લે તારા, જા લેતા આય, ઊભો થા, જલ્દી જા.
આટું આટું તો ખરા, પણ યાર સમારીને જવું ને આટું યાર હું નુકસાન
યાર.
આટું
નહીં આપતો.
એ આઢું આપણે તમે સમારજો.
આટું હોય ને તો ઘેરે ચા પાણી કરવા લઈ જવું પડે તો ચોખ્ખી વાત લે, ચોખ્ખી વાત
પૂછ્યો આટું પૂછ્યું મેં, પણ ના પાર.
લે. આટું કે લે, આટું લે, આટું.
મહેમાન ભાઈ તું યાર સમારવા દે ને, નહીં ખાઈ જવું યાર, મારે નહીં ખાવું ભાઈ.
હા, થેલી આલી દેજે, જા ઘેર જઈને બનાવી જા.
લે ભાઈ, અલે યાર માર નહીં યાર ઘરે સમજ ને તું.
લે લ્યો કઈ યાર.
હું કહું મફતલાલ, લે આ મહેમાન આગળ આ બધું સારું નહીં લાગતું યાર.
હા એટલે
જાતે એની લાઈન ખાની યાર હમજ.
એટલે ના હું વાર લાગે મહેમાનને પૂછું,
લ્યા
હું તો સમારું યાર, એમાં હાનું ના હાલ લાગે.
લે સામાન લાવી દીધું યાર બધું.
પોપટલાલ, બધું સામાન આવી ગયો, તલ લહણ.
ઓહો તલ બલ બધું લાવી દીધું.
હા,
અને હજુ તમે મોની નહીં રહ્યા.
આ જો ને યાર, આવ્યું લોહી પીવા. એ ઊભું થાજે લે, લાવજે, હું સમારું યાર. ન્યા કર તું આઈ યાર,
આ ફરી તારું નહીં ખાવું મારે.
એ
ઉપર ન્યા કર.
એ મહેમાન યાર
ગરમી નહીં કરવાની, ગરમી નહીં. આપણે આગળ ચોખ્ખી વાત હોય તો
એટલે કાળુજી યાર એવું નહીં, આર્યો ને એવું કે હે યાર, ચાંદનો મંડ્યો ખબર હે તમને?
લે હું ધંધા મોડ્યા. લે Karubha આવો આવો આવો
હા
ગરમી નહીં કરવાની હોય તો મજા નહીં આવે, ચોખ્ખી વાત.
હું થયું પોપટલાલ?
એટલે હવ તારો
એ મોને લે આગેવાન,
એ ભોળા ભોળા હું થયું પણ હું થયું મફતલાલ? ભોળા ભોળા
આ તું યાર તમે સાઈડમાં રહી
આટલું મેં તમે બેહો. આ તો રોજનું આમ નતો.
ના યાર, આ યાર બાઘા તો ચોક યાર.
ના બેહો બેહો તમે. શું થયું એટલે?
એ હું કરવું લે, બોલતું નહીં ત્યાંનું લે હોય તો ચોખ્ખી વાત.
આ બોલ
એ મફતલાલ, મફતલાલ રાજો મફતલાલ
અલ્યા એ મફતલાલ,
ખા
એ રાવા દો, રાવા દો.
તું ઊભો રે યાર,
લે પોપટલાલ એવું કરો યાર, ગોમની ઇજ્જત કાઢો.
એ મહેમાન
મહેમાન આયા તમે ખાવા પર.
અલ્યા
ખા.
એ એ
અલ્યા એનું યાર,
મફતલાલ
અલ્યા હવે તો પછી યાર મહેમાન આયા નકર બધું ચોઈ જાય.
પણ યાર એ આપણી ઇજ્જત આ ગોમની ખબર પડે તમને યાર?
લે આગેવાન સમજાઈ દેજો. તો મારે હાથમાં આવે ને એટલે કોઈ બોલતો નહીં, નકર લે હું કહું યાર,
હા યાર ખબર પડે તમને યાર? હા
ભમાવું.
આવ્યું તારનું માનતું નહીં એટલે ચાવા ચાવા કરે લે.
એટલે હું કરતો હતો આ શું કરતો હતો?
હા, એટલે લેટવા બેરા કરે જેમ તેમ બોલાય યાર, ચોખ્ખી વાત હોય તો.
એ આગેવાન આ જુઠ્ઠું બોલે.
હા
હું યાર તમારા ઘેરી નીકળ્યો, દૂધ લેવા નતો જતો, તે કાળુજી આયા, તે મેં કાળુજીને હાથ મિલાયો, પછી આયા આયા ફોત લઈ.
હા ઓહો હા
તારે તો કશું હોતે હાથ મિલાવેલ જાણવું હતી
તે હું કહું હા,
એ બસ બસ.
યાર, મૂર્ખા
એટલે મહેમાન હતા આપણો હાથ મિલાવો પડે.
તે હે ને આરે હે ને પેલા કાળુજી ને ફોત
આવ્યું હોય યાર.
હા
સમારવા આવતા હતા.
તું જાની યાર, જાગલે મરકા મર લે.
એ બસ ભલા પોપટલાલ ઇજ્જત જાય, ઇજ્જત જાય.
કોઈ તું લે, કોઈ બોલતા નહીં એટલે પછી.
તે કાળુજી ને
એ આ બધું ના નાખી દેવાય યાર.
એટલે આગેવાની યાર, મારો વાત તો વાપરો.
હા બોલો બોલો.
એ બધું હોય તો
પછી એવું થયું ખબર?
હા
અરે કાળુજી યાર સમારવા હાલતા હતા પેલી એ તે હે ને
એટલે મહેમાનને ના લઈ યાર.
મહેમાન ચો લે, તું મારા હાથો લે.
તે મેં સમારવા લીધી કે
મા ભાઈ
હે મફતજી, એ બધું જવા દ્યો.
સમારવા હું કવા આવ્યો એમ કે.
આપણે હે ને તે ફોજ બધા ભેગા થઈને બનાવો અને ભેગા થઈને ખાઈએ શાંતિ યાર.
એ એ આટુ
હા
આવી રીતે બાગશો નહીં.
ઉભા.
કોણ તો એ કૂતરું ને આલુ લે, કશું ના આલુ હોય તો હું નીકળવાનું કરો.
હા રેડો તમે નહીં આલી મફતલાલ કાલ મારા ઘેર બનવાના ફોજ, હું તમારા ઘેર મોકલાય.
માર તો એ ચોય ફોજ નહીં ખાવી યાર.
પણ તાકાત હોય તો લે બનાવો લે, ઘેર લે, તાકાત હોય તો માઈક આંગળીઓનો કોમ નહીં લે.
મારા ઘેર એ તો હું મોકલાવું યાર ફોજ,
માઈક આંગળીઓનો હોય તો ચોખ્ખી વાત લે.
હું એમના ઘેર મોકલાઈ દે કાલ.
પછી આગેવાની યાર કહી દે થોડું.
હા ઓય આ ગામની જતા મહેમાન આખા હવે મહેમાન હાથવા તો
આના ફલાઈને કહી દે થોડું.
લે ચાવા કરે લે, ચાવા લે, કશું આબરૂ નહીં રહી.
આ ફલાઈને કહી દે થોડું, નકર પછી
ઓહો ભલે તમારે સમજી લે.
પણ યાર આવું તો ના કરાય યાર.
હે યાર, આવી રીતે બાગવા
એ એ
લે
તો હું ઘેર.
બોલા યાર મસ્તી નહીં કરવા.
એ
બાજ્યા બાજ્યા મજાઈ માજ્યા પાછો લે.
એ આટલું આવી રીતે બાગવા તો હું ઘેર જઉં યાર.
હા યાર સમજો ને.
એ આટુ
બે
હું યાર ઘેર જઉં.
તમને તો કોઈ કીધું યાર,
બે મહેમાન બે
તાન યાર
ચાલ લે હોયથી જા તું યાર, માર નજર ઓમે જતી હોય.
યાર લઈ જાય યાર, આગેવાન લઈ જાઓ યાર.
મફતલાલ તમે ઘેર જાઓ, હું તમારા ઘેર કાલ મોકલાઈ દે.
અને
સારું હેડો તાર.
તમે યાર બાગ બાગ કરો.
બે આવો યાર તમે.
લઈ જો યાર. ઓય તો યાર ચોખ્ખી વાત ચાલુ યાર આગેવાન મોનતું નતું લે.
હા બે બે એ સાચી વાત, એ એવો જ સ્વભાવ.
આ બધી યાર ફોજ બગાડી યાર,
ખોટું આ તો યાર આટું બે હતા પછી એ બધું થાપા ઉપર યાર સારું ના લાગે એમ.
એ સાચી વાત, ગોમની આબરૂ જાય તમને ખબર પડતી કેમ નહીં?
આ યાર વાત સાચી યાર.
ફોજ બગાડી યાર.
તાન
હવે યાર શું કરવાનું?
એ તો બન્યા જાવ હતી મઈ અને મહેમાન આવે ને જમારો હરખો.
એ તો હવે બનાવીને ખાઈ ગયા એવું કેવું આટું આપણે
હા ભજીયા બનાવી દે ના હોય તો ભાઈ.
ઓ
ભજીયો નહીં હોય તો ફોજ જ બનાવીને ખાવીએ ગમે એ તારું કેવું.
હા બનાવ એમ
થોડો તો થોડો ખાવાનો.
હા એ વાત
ખાવું તો હોય બનાવીએ તાર.
બનાવ, હું જઉં હો ને.
એ આવજો હો.
લાવ હું વાટો.
હા અને સુખ શાંતિ પા. હા
એ તો એ હું મોકલાવું ઘેર, તમે ચિંતા ના કરશો હો, મોકલાવું હો.
હા વાંધો નહીં. એ હા એ હા.
એ હારું હેડો.
આ મારું GJ 2 હા.